હવે ઉદ્ધવની સાથે ભગવાન વાતો કરે છે, એમાં મૈત્રેય આવ્યા. એટલે મૈત્રેય ઋષિને ભગવાને કહ્યું કે મહાત્મા, તમને તમારા માર્ગમાં, તમારી યાત્રામાં ક્યાંય મારો ભક્ત વિદુર મળે તો તમે એને આટલું જ્ઞાન આપજો. આ ભલામણ ભગવાન કૃષ્ણએ મૈત્રેય ઋષિને કરી. ભગવાનના મુખમાંથી બે ગીતા નીકળી છે, કૃષ્ણ ભગવાનના મુખમાંથી. એક ગીતાનું નામ છે બહુ પ્રસિદ્ધ બધાને, મહાભારત યુદ્ધના પહેલા દિવસે ભગવદ્ ગીતા, અર્જુન ગીતા. પણ એક અંતિમ સમયે ઉદ્ધવને જે જ્ઞાન આપ્યું એનું નામ છે ઉદ્ધવ ગીતા. એ ભગવદ્ ગીતા કરતા પણ વિશાળ છે. ભાગવતના એકાદશ સ્કંદમાં એની ચર્ચા છે. એ ઉદ્ધવ ગીતા છે. પણ એ વખતમાં વિદુરજી, આમ તો પરમાત્માને ત્રણ લોકોએ મિત્ર ભાવે ભજ્યા એના જીવનમાં, એમાં એક અર્જુન, એક ઉદ્ધવ અને એક વિદુર. એ વખતમાં વિદુરજીની સાથે એવો કોઈ સંયોગ ન થયો કે પરમાત્મા એને જ્ઞાન આપી શકે. નહીં તો અત્યારે ભારતમાં ત્રીજી ગીતા પણ હોત, વિદુર ગીતા. પણ આજ મૈત્રેય ઋષિને ભલામણ કરી છે. ઋષિ મૈત્રેયને કહ્યું, તમે આટલું જ્ઞાન મારા વિદુરને આપજો. આ સમાચાર ઉદ્ધવજીએ વિદુરજીને આપ્યા એટલે વિદુરજી તરત ઉતાવળા થયા કે મારા માટે ભગવાને કયું જ્ઞાન રાખ્યું છે, કઈ વાત કરી છે, મારા માટે શું સંદેશો છે પરમાત્માનો. એ સંદેશાને લેવા માટે ઉદ્ધવજીએ કહ્યું, મહારાજ તમે ગંગાના કિનારે જાઓ. મહર્ષિ મૈત્રેયનો આશ્રમ ગંગાજીના કિનારે છે. ગંગાના કિનારે આવ્યા છે, ઋષિ મૈત્રેયને મળ્યા છે. મૈત્રેય ઋષિને પ્રણામ કર્યા વિદુરજીએ. એટલે મૈત્રેય ઋષિએ કહ્યું, મહારાજ આપ મને પ્રણામ નહીં કરતા, આપ મને પગે નહીં લાગતા. વિદુરજીએ કહ્યું, મહારાજ તમે આટલા મોટા સંત અને હું દાસીનો દીકરો, તમને પ્રણામ ન કરું? બોલે, ના, તમે તમારી જાતને દાસીના દીકરા માનો છો, પણ એ તમારી ભૂલ છે મહાત્મા. તમે પૂર્વે યમરાજ હતા, તમને માંડવ્ય નામના સંતનો શાપ લાગ્યો અને એના કારણે તમે અત્યારે આ યોનિમાં આવ્યા છો. માંડવ્ય શાપાદ ભગવાન પ્રજા સંયમનો યમ ભાતૃક્ષેત્રે ભુજિષ્યાયા જાત સત્યવતી સુતા. હે ભગવાન વેદવ્યાસના પુત્ર, તમે પૂર્વે યમરાજ હતા, પણ માંડવ્ય નામના સંતનો તમને શાપ લાગ્યો છે.